ભરૂચના ઝઘડિયામાં બળાત્કારનો ભોગ બનેલી નિર્ભયાએ આખરે દમ તોડી દીધો. નિર્ભયા સાત દિવસ સુધી મોત સામે ઝઝૂમતી રહી, પરંતુ છેવટે તેનું હૃદય પૃથ્વી પર રહેવા ન માન્યું અને બે બે હાર્ટ એટેકના હુમલા બાદ નિર્ભયાએ દુનિયાને અલવિદા કહી દીધું. નિર્ભયા તો આ દુનિયાને છોડીને હંમેશ માટે પ્રભુના દ્વાર પહોંચી ગઈ, પરંતુ તેની પાછળ ઘણા સવાલો છોડતી ગઈ. નિર્ભયાના આત્માએ શરીર તો છોડી દીધું, પરંતુ તેનો આત્મા તંત્રને અનેક સવાલો પૂછતો રહેશે. એનો આત્મા પૂછશે કે શું ગરીબોને આ ધરતી પર જીવવાનો કોઈ અધિકાર જ નથી? એનો આત્મા પૂછશે કે મને બચાવવા માટે તંત્રએ કેમ કોઈ જવાબદારી ન લીધી? એ ગરીબ દીકરીનો આત્મા પૂછશે કે શું અમીરને પીડા થશે ત્યારે જ ન્યાય મળશે? આ ગરીબ બાળકીનો આત્મા સરકારને પણ પૂછશે કે કેમ કાયદાનો બળાત્કારીઓમાં કોઈ ડર નથી? એ ગરીબ બાળકીનો આત્મા ન્યાય દેવતાને પણ પૂછશે કે મારા ગુનેગારને સજા ક્યારે મળશે? ઝઘડિયામાં જે ઘટના બની એ પહેલી ઘટના નથી કે કોઈ અંતિમ ઘટના, પણ આપણો સમાજ હવે એટલો તો નિષ્ઠુર થઈ ગયો છે કે માત્ર બળાત્કારને કોઈ ગુનો ગણવા તૈયાર નથી. હા, બળાત્કાર કર્યા બાદ જો પીડિતાનું મોત થાય તો જ સમાજ અને સમાજના લોકોનું થોડું ઘણું હૃદય પીગળે છે અને બાળકી માટે ન્યાય માંગશે, પણ ક્યાં સુધી? થોડા દિવસો વીતી જશે અને બધા ભૂલી જશે. દિલ્હીમાં નિર્ભયા સાથે જે થયું તેના કરતાં પણ ખરાબ કહી શકાય તેવી ઘટના ઝઘડિયામાં આ બાળકી સાથે થઈ, પરંતુ આ બાળકી માટે તંત્રએ ઓરમાયું વર્તન કેમ કર્યું એ પ્રશ્ન ખૂબ જ કષ્ટદાયક છે. હવે જ્યારે આ બાળકીનું મોત થઈ ગયું છે ત્યારે કદાચ સરકાર જાગશે અને બાળકીના માતા પિતાની સુધ લેશે કે તેઓ કેવી સ્થિતિમાં છે. બળાત્કાર જેવી ઘટના પ્રત્યે આપણો સમાજ સંવેદનશીલતા ગુમાવતો જાય છે એ દેખાય છે. છાપાઓમાં ઢગલેબંધ દુષ્કર્મની ઘટના બને છે, પણ આપણે હેડલાઇન વાંચીને આગળ વધી રહ્યા છીએ. આજે ઝઘડિયામાં એક બાળકી સાથે જે થયું ત્યારબાદ થોડા દિવસ સુધી આપણે સૌ કાયદામાં ફેરફાર જરૂરી છે, કાયદો કડક કરવો પડશે એવી બુમરાણો મચાવી દઈશું અને એક જ અઠવાડિયામાં બધું શાંત. પછી ફરી એકાદ ઘટના બનશે અને ફરી આપણો આત્મા પુકારી ઉઠશે. બસ, બીજું કશું જ થવાનું નથી. ન તો સરકાર કંઈક કરશે કે ન તો સમાજ. દેશમાં બળાત્કાર જેવી ઘટના રોકાય તે માટે ઘણા રસ્તા છે, પણ તેના પર કામ કેમ નથી થતું એ જ નથી સમજાતું.